નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujarat માં. ચાલો મિત્રો, આજે આપણે વાત, તમે લોકો કીર્તિ પટેલને તો જાણતા જ હશો અને દેવાયત ખવડ એટલે કે લોક સાહિત્યકાર દેવાયતભાઈ ખવડને પણ તમે જાણતા હશો. ત્યારે મિત્રો, અમે આ વિવાદ દેવાયત ખવડ અને Kirti Patel વચ્ચે મામલો મેદાને પડતો હોય તેવું લાગે છે, કારણ કે સમગ્ર વિવાદ ખજૂરભાઈને લઈને હતો. ખજૂરભાઈના સમર્થનમાં ખુલીને મેદાને જ્યારે દેવાયતભાઈ ખવડ આવ્યા ત્યારથી લઈ અને ખજૂરભાઈનો વિવાદ સાઈડમાં રહ્યો અને Kirti Patel અને ખજૂરભાઈ વચ્ચે, એટલે Kirti Patel અને દેવાયતભાઈ ખવડ વચ્ચે મામલો મેદાને જોવા મળ્યો છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે Kirti Patel દ્વારા દેવાયતભાઈ ખવડને ફરી એકવાર ચેલેન્જ અને પડકાર ફેંકવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે Kirti Patel દ્વારા શું પડકાર અને શું સમગ્ર ઘટના છે અને શું લેવા આ વિવાદ થઈ રહ્યો છે તેના વિશે વાત કરીશું. તે પહેલાં આપણે Kirti Patel દ્વારા દેવાયત ખવડ ઉપર આકરામાં આકરા પ્રહારો અને દેવાયત ખવડને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવે છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તે વિડીયો જોઈએ.
કોકની દીકરીની ઇજ્જત ન કરી શકતો હોય ને કાચિંડા, તો હું તારા ઘરની ઇજ્જત નહીં કરું. હવે તારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લેજે અને તારે જ્યાં મોરે મોરો મને દેવો હોય ત્યાં દઈ દેજે, પણ નહીં મૂકું. હા, નહીં મૂકું. તે ખાલી મારી ઇજ્જત સાચા માટે ખાલી બે શબ્દ ન બોલ્યા ને સ્ટેજ ઉપરથી તું પાછો ડેટકોન વગર ડેટકોન પેચી નાખું ને આમ ઝાપટ દઈ દઉં. હે, દઈ દે, આ ઝાપટ ઝાપટ દઈ દે, ખબર પડે તને. એટલે આની સાથે મારી મેટર ત્યારે ચાલુ થઈ કે જ્યારે એને મારા માટે શબ્દ ના બોલ્યો ને એટલા માટે. અને બીજી વસ્તુ કે તું તો ગઢવી સમાજને ભાણુભા ભાણે જ માનતો તો, બેનો દીકરીઓને માતાજી કરીને તું પગે લાગે છે. હે, ચારણ સમાજને તું બહુ માનતો તો ચારણ સમાજની દીકરી બા ઉપર તારી નજર કેમ ખરાબ? તને રંગે હાથ પકડ્યો છે, ઓ રંગે હાથ છે. તારી બાયડીને ખબર? જે કુળને તું ભાણુભા કેતો હોય, ભાણેજ કેતો હોય અને બેનો દીકરીઓને આઈમાં માનીને તું પગે લાગતો હોય, ન્યા તારી નજર ખરાબ? લોકો એવું કે છે કે આ લોકોને વાંધો પડ્યો ક્યાં? હે, ગઢવી સમાજ હારે કેમ વાંધો પડ્યો? પણ આજે એટલા માટે ના બોલી શકે અને હું એટલા માટે નામ નથી બોલતી, તમને બધાને જાહેરમાં ખબર જ છે, મેં લખ્યું જ તું, ખાલી જગ્યા પૂરી લેજો. હા, જરૂર પડે ને કદાચ કોઈને ભરોસો નહીં તો કાલથી નામે ચાલુ કરીશ.
એટલે તમે જો ભાણુભા ભાણુભા કરીને, ભાણેજ ભાણેજ કરીને એના જ કુળની બેન દીકરી ઉપર નજર ખરાબ કરતા હોય અને તમારા રાસલીલા ને પ્રેમ લીલા કરતા હોય તો તમને સમાજ ધુક્કારી જ દે ને, સ્ટેજ ઉપર ન ચડવા દે. ભલામણા તને કેવાય, પબ્લિકને કેવાય, તારી બાયડીને કેવાય, તારી માને કે મેં ગઢવી સમાજની દીકરી ઉપર નજર ખરાબ કરી હતી, મારા આવા આવા સંબંધો હતા, એટલા માટે હું ફેંકાઈ ગયો માં, એટલા માટે હું માં ફેંકાઈ ગયો. હા, તો તમે તો તમારી માને કોક તુકારા દે તો તમે બાંધવા નીકળો છો. હે, હું કોઈની બેન દીકરી નથી? તું મન ફાવે ત્યારે સ્ટેજ ઉપરથી બોલેસ? તું મન ફાવે ત્યારે સ્ટેજ ઉપરથી બોલેસ? આ વખતે તને બક્ષવામાં નહીં આવે. હા, મન ફાવે ત્યારે સ્ટેજ ઉપરથી બોલેસ? કેમ ભાઈ, એટલો બધો પાણીયારી નો શું તું કે તારા
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતી Kirti Patel. તો મિત્રો, Kirti Patel દ્વારા દેવાયતભાઈ ખવડ ઉપર આકરામાં આકરા પ્રહારો અને અમુક પ્રહારો એવા છે જે પાયો વિહોણા છે, કારણ કે પોતાના ચારિત્ર્ય ઉપર આરોપ કરવા હોય તો તમારી પાસે કોઈ એવિડન્સ અથવા કોઈ કાયદાકીય પુરાવો અથવા કોઈ એવો પ્રૂફ હોય તો તમે કોઈ બેન દીકરી ઉપર આમ નજર કરી, તેમ નજર કરી તેમ બોલી શકો. તમારી પાસે જો કોઈ પ્રૂફ ન હોય તો તમારું આ બોલેલું અમાન્ય ગણાય. ખરેખર મિત્રો, Kirti Patel દ્વારા ઘણા બધા આરોપ દેવાયતભાઈ ખવડ ઉપર કરવામાં આવ્યા છે, તેના વિશે તમારે શું કહેવું છે? અને કીર્તિ પટેલના આરોપ જે છે ચારણ સમાજની દીકરી સાથે આમ હતું, તેમ હતું, ફલાણું હતું, ઢીકણું હતું, તેના વિશે તમારે શું કહેવું છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. તો આજના વિડીયોમાં આટલું અને આ કીર્તિ પટેલના વિવાદ વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.